Hello friends, hello friends, good afternoon. તો ભાઈઓ, બહેનો અને બનેવીઓ, કેમ છો બધા? આજે છે શનિવાર અને અત્યારે વાગે સવા બાર. તો અત્યારે બની રહ્યા છે મારા ઘરમાં રાજમા ચાવલ. તો અત્યારે રાજમા ચાવલની ફૂલ ઓન તૈયારી. તો અત્યારે હજી પડ્યા નથી રાજમા, અંદર તેલ ગરમ થઈ રહ્યું છે અને લસણ સુધારાઈ ગયું છે અને ટમેટા પણ સુધારાઈ ગયા છે.
ના, બાકી.
તો ઓકે, બાકી છે ભાઈ. તો હવે હું ને દીપ્તિ અત્યારે જે જે બાર બોટલ્સ લેવા માટે, બોટલ્સ શેના માટે? છાશ માટે. અત્યારે તડકો બહુ જ છે ને, એટલે એ ગરમીના કારણે લોકો આમ થોડીક રાહત મળે એક છાશની બોટલથી. તો એટલું થોડુંક સેવા કરવા માટે આપણે હું ને અત્યારે દીપા અત્યારે બોટલ લેવા જઈએ, પછી છાશ ભરીશું અને પછી બધે આપવા માટે જઈશું એમ. સારું, ચલો હવે ભાગીએ. તો હવે અહીંયા છે ને, અમે એકચ્યુઅલી બોટલ્સ લેવા માટે આવ્યા હતા, પણ કોઈ પણ પ્લાસ્ટિકની દુકાનમાં અહીંયા કોઈ બોટલ્સ નથી, એટલે એ સિટી એરિયામાં જવું પડે છે, હોલસેલમાં લેવી પડે. તો અમે એક આઈડિયા વાપર્યો કે આ એક જગ લઈ લઈએ. આ એક જગ લઈ લીધો અહીંયાથી, જે પ્લાસ્ટિકની એક શોપ છે, અને ત્યાંથી હવે આખું આખું આ જગ છાશ ભરી અને ગ્લાસ બીજું પ્લાસ્ટિકની દુકાનમાં લઈ અને પછી બધાને છાશ આપીશું એમ. તો એવો આઈડિયા છે. તો આ જગ છે એ વીસ લીટરનો છે, વીસ લીટરનો જગ છે અને છસો રૂપિયાનો આવ્યો. તો અને પેલી બોટલ લે જ ને તો બહુ જ થોડી મોંઘી પડે, અને આ વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે અને લાંબો ટાઈમ ચાલશે, અને બીજી વાર બી આપણે જ્યારે બી યુઝ કરવું હોય ત્યારે આવી રીતના કરી શકાય. તો હવે આપણે જઈએ છીએ પ્લાસ્ટિકના ગ્લાસ લેવા માટે અને પછી ત્યાંથી જઈશું ડીમાર્ટ જવું છે તારે દહીં લેવા માટે.
દહીં ત્યાંથી લઈ લઈએ ને.
ડીમાર્ટની મહા શોખીન છે મારી પત્ની.
હજી તો બહુ બધું લેવાનું ડીમાર્ટમાંથી.
હમ
તમે મને લઈ જ નથી જતા તો શું કરું?
મેં તો જેને એવરી ટાઈમ તો ના પાડતો કે નથી જ જવાનું, તો મારા સમજે એવી વાત.
પણ લઈ જ નથી જતા, તમને ખબર હું તમારા ઉપર ડિપેન્ડન્ટ છું. છેલ્લે ડીમાર્ટ લઈ ગયા હતા, જોઈ હતી ને ખુશી? એ જોયો જ કે નહીં તમે વિડીયો? ના જોયો તો ચોક્કસ જોજે. એ જેમ ખુશી હતી ને મારા મોઢા ઉપર, આહા હા હા, કે ફાઇનલી મને ડીમાર્ટ.
આ ડીમાર્ટ જોડે છે ને કયા જણનું લેણું છે કંઈક જોરદાર,
પણ તમારે નથી એટલે લઈ જ નથી જતા. જો
એટલે બંનેના લેણા હોય તો જ માણસ જાય ત્યાં. કંઈ વાંધો નહીં, જઈએ આપણે, એવું કંઈ નથી. હા સારું, ચાલ ભાગીએ હવે આપણે ગ્લાસ લઈએ.
જી,
તો ગ્લાસ બી ત્યાંથી જ લેવા છે? ત્યાં મળે ગ્લાસ?
અહીંયા નહોતા એટલે ત્યાં મળી જશે.
એટલે ત્યાં ડીમાર્ટમાં મળી જશે, બેસ્ટ.
હા, ડીમાર્ટમાં મળી જશે,
તો ત્યાં જ જઈએ.
ત્યાં જઈએ.
ખુશ થઈ ગયા મેડમ. ચલો, તો બસ lassi બની રહી છે અને બધાને આપવા માટે, વિતરણ માટે lassi અત્યારે ભરપૂર માત્રામાં હવે બનશે. વીસ લીટર જેટલી બસ lassi જો આ આટલું ભરાઈ ગયું છે પોણા ભાગનું, હવે થોડુંક બાકી છે અને પછી આપણે જઈશું.
ચોરીઓમાં
લો આમ છે ને, લોકો છાશ વધારે આપતા હોય બધાને, પણ મેં કીધું કે આ વખતે આપણે lassi આપીએ તો બધાને આમ થોડુંક મસ્ત, આમ ગરમી બહુ જ છે ને, તો થોડુંક સારું લાગશે.
ડાયરેક્ટ નાખીશ ને તો પેલું છાંટા હોય તો બસ બસ.
તો ચલો હવે આ ભરાઈ જાય એટલે આપણે ઉપડીએ.
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય.
એમને મહારાણી કી જય, દેશ કી જય, જય નારાયણ કી જય. તો પહેલી વાર આપણે એવી રીતના છાશ લઈ અને બધાને આપવા માટે જઈએ છીએ, ફર્સ્ટ ટાઈમ. બસ આવું ઠાકોરજી દર વખતે આમ વારંવાર કરાવતા રહે અને બહુ બધાને આપણે ટાઢક આપીએ.
અને બીજી મેઇન વસ્તુ તો એ છે, વધારે ખુશી એટલે થાય છે કે નોર્મલી અમે બે જ જતા હોઈએ છીએ, પણ આ વખતે વૃષ્ટિ સાથે છે. હા, સી, આપણે જે કરશું એ બાળકો જોઈને શીખે છે નોર્મલી, પણ તમે બાળકો પાસે કરાવશો ને તો એ લોકોને મોટા થતા એ જ્ઞાન મળતું રહેશે. ખાલી જોશે, હા કરતા હતા આ લોકો, પણ મેં પણ કર્યું છે. That makes a lot of difference. તો ચોક્કસથી કરાવજો.
ચલો દિલદાર ચલો, આર કે પાર ચલો.
લાવો બધાને બતાવો કે ભાઈ વીસ લીટર તો તમે જ ઉચક્યું છે. હા ભાઈ, ગમે તે કે.
ના નહીં તો સવારે મેં હાથ દર વખતે બતાવી દીધો કે ભાઈ મેં ઉચક્યું છે એમ.
અચ્છા, ઓકે, હા, મારા ક્રેડિટ.
હવે બધાને કમેન્ટ આવે કે તમે તમે તો ઉચક્યું નહીં, બીજા જોડે ઉચકાયું હોય,
અચ્છા,
એટલે એવું કોઈ કહી ના જાય ને.
Okay. So again, this is not for show off. અમે બતાવવા માટે કે તમ અમે કેટલું કરીએ છીએ એની માટે અમે આ vlog નથી ઉતારતા. અમે ખાલી એટલા માટે ઉતારીએ છીએ, જો બધાને બધી જ ખબર હોય છે, જેમ લાસ્ટ ટાઈમ પારેખ સાહેબે કીધું હતું, બધાને બધું જ ખબર હોય છે, પણ એટલા બધા અત્યારે લાઈફમાં બિઝી થઈ ગયા છે ને કે એ યાદ નથી આવતું, ટાઈમ નથી મળતો એના માટે થઈને. તો શું છે કે ક્યારેક ઘણીવાર શું કે આપણે બીજાને કરતા જોઈએ ને તો that impacts a lot. A memory પાછી યાદ ચાલુ થઈ જાય છે કે હા યાર, આપણે બી આવું કરવું જોઈએ. જસ્ટ ફોર that reason કે કદાચ જો અમારા થકી તમને ભગવાન એ નિમિત્ત, અમને નિમિત્ત બનાવ્યા હોય કદાચ કે તમને યાદ આવે અને તમે પણ આ સેવા પહોંચો, એટલા માટે થઈને જ આ વિડીયોને આ ઉતારવામાં આવે છે. બીજું કોઈ જ શો ઓફ નથી, પ્લીઝ એવી રીતે નહીં લેતા.
આપણે વર્ષો પછી આલ્ફા મોલ પહોંચ્યા છે. અત્યારે એકચ્યુઅલી ખાવું છે sev usad, અને sev usad આલ્ફા મોલમાં નથી મળતું, બહારની સાઈડ મળે છે, પણ ત્યાં પાર્કિંગના લોચા છે ને, તો આપણે સીધા જઈએ આલ્ફા મોલમાં ગાડી પાર્ક કરવા માટે સ્પેશિયલ સીટ, કારણ કે રોડ ઉપર પાર્ક કરીએ ને પછી આપણને એમ થાય કે યાર જલ્દી ખાઈએ ને પહોંચીએ ને ગાડીમાં પેલો લોક કરીને જતો રહેશે એમ, એવી બીક ના લાગે, શાંતિથી ખાઈ શકાય. એટલા માટે અત્યારે આપણે પહોંચ્યા આલ્ફા મોલ. એટલે અમુક જગ્યાએ લોંગ ટાઈમ જવામાં જ મજા આવે, તો જ એની કિંમત વધારે સારી રહે એમ એવું.
અચ્છા, ઓકે.
ચલ ભાઈ યાર, આજે જ જવાનું બકા. ત્યાંથી જઈએ સીધું sev usad ખાવા માટે. તમને ભાવે કે નહીં sev usad? sev usad તો બરોડાનું જોરદાર મળે, પણ અહીંયા ચલાવી લેવાય એમ છે. બરોડા તો ના જવાય, જઈ બી શકાય, એવું કંઈ નથી.
આ લોકો બધાને કેવી મસ્ત પાર્કિંગ મળી ગઈ, સીધી અહીંયા આવીને પાર્ક.
પાર્કિંગ મળી ગયું ને બસ, જે મળે ખુશ રહેવાનું એમ. એટલે અતિ લોભ એ પાપનું મૂળ છે, એટલે લોભ નહીં કરવાનો, જે મળે ખુશ થો. ચલો આઈ આજે બસ sev usad ખાવા માટે ઘણા વખત પછી આવ્યા અને બહુ જ ઓછી અહીંયા છે sev usad માટેની. તો ચલો હવે પેટ પૂજા કરીએ મસ્ત. આવી જાઓ. તો જોરદાર હવે પેટ પૂજા થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ મારી કઝિનને ત્યાં મિસલ પાવ લઈને. એને ઉસળ પાવ નથી, sev usad નથી ભાવતા, એને મિસલ પાવ ભાવે છે. તો હવે અમે અહીંયાથી સીધા જઈએ છીએ કરીને ત્યાં. હવે ગાડી છે ને સામેની સાઈડ રાખી છે. તો આજનો દિવસ આમ ક્યાં પતે પતવા આવ્યો છે ને એ ખબર જ નથી પડતી, એકદમ રમરમાટ પતી ગયો અને બહુ જ મજા આવી અમને ત્યાં બધાને છાશ આપવાની.
હા યાર,
પહેલી વાર અમે છાશ આપીને તો બહુ જ આનંદનો અનુભવ થયો અને બહુ જ બધાને ભાવી, કારણ કે lassi બનાવી હતી, એકદમ રગડાદાર lassi હતી, જોરદાર. એટલે અમે જેવી ઘરમાં પીએ ને એવી જ,
એનું ક્રેડિટ જાય છે વૃષ્ટિબેનને, બહુ જ સરસ lassi બનાવી હતી. બધાએ બહુ વખાણ કર્યા હતા કે બહુ જ સરસ lassi છે, વૃષ્ટિબેને બનાવી હતી.
અને બધા આમ તૃપ્ત થઈ ગયા હતા એવું હતું. આવો, કેમ છો?
આવો આવો આવો, એ પાછા આવો આવો કે આવો આવો.
હા, એ વાત સાચી.
કેમ અત્યારે તડકા તડકાના ફરવા નીકળી ગયા?
બસ એમ જ ઈચ્છા થઈ.
ઈચ્છા થઈ ગઈ કે આજ તો બપોર બપોરમાં
જબરી ઈચ્છા હો ભાઈ. આ ના કોઈ નથી, કોના ફોટા?
અમારી ઈચ્છાઓ તો અપ્રતિમ હોય. અમે ખાસ ઝૂલા ઝૂલવા આવ્યા છીએ.
અમે ઝૂલા ઝૂલવા આવ્યા છે ભાઈ.
ઝૂલા ઝૂલા કેમ અમને મળવાની
ના, અમે ઝૂલા ઝૂલી લેવું ને એટલે અમે વયા જાઉં.
પાછા ના પાડે? હે,
અમે ઝૂલા ઝૂલી લઈશું એટલે પછી વયા જઈશું એમ. તમે તમારું કામ કરજો.
ફોટા પડાઈ જાય ને, ફોટા આવી જાય ને.
અમે હે બહુ ટાઈમ પછી વૃષ્ટિનો વારો આવ્યો આ ઝૂલા ઉપર બેસવાનું.
ઝૂલામાં. યસ, મારા માતા પિતાને આ જગ્યા એટલી ગમતી હતી ને કે મને આ જલ્દી મોકો મળ્યો નહીં, પણ આજે ફાઇનલી ઘડીક માટે ઊભા થઈ ગયા હતા અને મેં આ ઝઘડા જગ્યા પકડી લીધી. આમ એટલું સારું લાગે છે ને, આમ પેટમાં આ, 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 આવું થાય છે.